બાણભૂલપુરામાં હંગામા બાદ લાદવામાં આવેલા curfew માં એક સપ્તાહ બાદ રાહત આપવામાં આવી છે. Banbhoolpura આસપાસના વિસ્તારમાં 7 કલાકની છૂટછાટ છે અને મુખ્ય સંવેદનશીલ વિસ્તારના લોકોને માત્ર 2 કલાકની છૂટછાટ આપવામાં આવી છે. ઉમેદવારો એડમિટ કાર્ડ સાથે પરીક્ષા માટે જઈ શકશે. ડીએમ વંદનાએ જારી કરેલા આદેશમાં કહ્યું કે 8 ફેબ્રુઆરીએ જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ બાણભૂલપુરામાં અતિક્રમણ હટાવી રહી હતી ત્યારે સ્થાનિક લોકોએ પથ્થરમારો કરીને આગ લગાવી દીધી હતી. આ પછી curfew લાદવો પડ્યો હતો. વિસ્તારની વર્તમાન સ્થિતિને જોતા curfew માં રાહત આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. Banbhoolpura પોલીસ સ્ટેશન વિસ્તાર, ગૌજાજલી રેલવે માર્કેટ, એફસીઆઈ વેરહાઉસ સંકુલમાં સવારે 9થી સાંજે 4 વાગ્યા સુધી curfew માં રાહત આપવામાં આવી છે. આ ઉપરાંત Banbhoolpura વિસ્તારમાં સવારે 9થી 11 સુધી જ છૂટછાટ રહેશે. આ સમયગાળા દરમિયાન માત્ર આવશ્યક ચીજવસ્તુઓની દુકાનો જ ખુલ્લી રહેશે. આવશ્યક ચીજવસ્તુઓની ખરીદી અને વેચાણ માટે જ ટ્રાફિક થઈ શકશે. આવશ્યક ચીજવસ્તુઓ વહન કરતા વાહનોની અવરજવર માટે સંબંધિત મેજિસ્ટ્રેટ પાસેથી પરવાનગી લેવાની રહેશે.